સમગ્ર ભારત વર્ષમાં 14મી સદીમાં ધીરે ધીરે મોગલોનું શાસન સ્થપાઈ ચૂક્યું હતું. સાબરમતી નદીના કિનારે આવેલ રાજા આશા ભીલની નગરી આશાવલ પર કબજો કરી અહમદ શાહ બાદશાહે પોતાના નામ પર અમદાવાદ નગરી વસાવી તેને ગુજરાતની રાજધાની બનાવી. એ વખતે ગુજરાતના ચુવાણ પ્રદેશના ઠાકોરોને ધર્મ પરિવર્તનની ફરજ પાડતા આ ઠાકોરો અહમદ શાહની સરમુખત્યારશાહીને તાબે ન થતા તેમને ચુવાળ પંથકમાંથી હાંકી કાઢવાનો હુકમ થયો. આ પ્રમાણે આ ઠાકોરોનો કાફલો ત્યાંથી નીકળી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સ્થિર થયા. સૌરાષ્ટ્રમાં આ ઠાકોરોએ ગ્રામ રક્ષણની જવાબદારી સ્વીકારી. આમ આ બધા ઠાકોરો પગના પગલાની દિશારેખા અને પગલાં જોવામાં નિપુણ હતા. તેથી જે ગામમાં ચોરી, ધાડ કે લૂંટ થાય તેને પગની નિશાની પરથી પકડી લેતા અને રાજ સામે હાજર કરતા. આથી સૌરાષ્ટ્રના રજવાડાઓએ તેમને પગી તરીકેનું બિરુદ આપ્યું અને આ ઠાકોરો 15મી સદીથી પગી તરીકે પ્રસિદ્ધ થયા. અહમદ શાહ બાદશાહે જ્યારે ચુવાળ પ્રદેશ છોડવાની ફરજ પાડેલ ત્યારે ચુવાળ પ્રદેશમાં આવેલા કુવાદરા ગામના મકવાણા શાખાના અમરાજી ઠાકોર પણ બાદશાહની ચુંગાલમાંથી છૂટ્યા હતા. એ અમરાજી ઠાકોર ભગવાન શિવના પરમ ભક્ત હતા. રજળપાટ કરતા કરતા જ્યાં સાધુ સંતોનો માનો ખોળો છે એવા ગિરનારની છાયામાં વસેલા પાદરિયા નામના ગામમાં વસવાટ કર્યો. સેવાભાવી અને સરળ હૃદયના ભક્ત દંપતી ગામને ભાવી ગયા. ગામમાં ભજન સત્સંગની સૌને લહેર લગાવી. સાધુ સંતો અને અભ્યાગતોની પધરામણી અમરાજી ભગતના ઘેર થવા લાગી. આખું ગામ ભક્તિના રંગે રંગાયું. ભગત અમરાજી જ્યારે રામ સાગરના તાલે ભજન ગાતા ત્યારે ભાવિક ભક્તજનો ભજનમાં તલ્લીન થઈ જતા. આમ સત્સંગ ભજન કરતા કરતા બંને પતિ પત્ની વૃદ્ધાવસ્થાને આરે પહોંચે છે. સતત પ્રભુ સ્મરણ અને ભક્તિના પ્રતાપે તેમને ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન થાય છે અને જ્યારે આ નશ્વર જગતમાંથી જવાનો સમય થતા ભગવાન સ્વયં તેમને લેવા પધારે છે. આમ ભગત અમરાજી અને તેમના ધર્મપત્ની સૌ હરિભક્તોની હાજરીમાં મહાપ્રયાણ કરે છે. દીકરા બોઘાજી અને તેમના ધર્મપત્ની મા અમરબા ભગત અમરાજી પાછળ ભંડારો કરી ગ્રામજનો અને સાધુ સંતોને જમાડે છે. બોઘાજી પણ પિતાની જેમ જ ભગવાનના ભક્ત હતા. તેમના ધર્મપત્ની મા અમરબા પણ ભક્તિભાવવાળા હતા, સુશીલ અને સંસ્કારી. આ દંપતીએ પણ પિતા ભગત અમરાજીએ આપેલ ભક્તિનો વારસો જાળવ્યો હતો. પોતાનું સ્વકર્મ ખેત મજૂરી કરી પોતાનો ગૃહસ્થાશ્રમ ચલાવે અને આંગણે આવતા સાધુ સંતો અને અભ્યાગતોને વધાવે અને ભજન સત્સંગ કરે. આમ ભજન ભક્તિ કરતા કરતા ભક્ત દંપતી 40 વર્ષની ઉંમર વટાવી ચૂક્યા છે, પણ તેમના ઘેર શેર માટીની ખોટ છે. માં અમરબાને એક વાતની ઝંખના સતત સતાવ્યા કરતી, માં બનવાની. ક્યારેક માં અમરબા ઉદાસ થઈ જતા તો ભગત બોઘાજી તેમને કહેતા કે આપણા ભગવાન આપણી મહેચ્છા જરૂર પૂરી કરશે, માટે ભગવાન પર ભરોસો રાખો દેવી. આમ બંને પતિ પત્ની ભગવાન શિવની પૂજા અર્ચના કર્યા પછી જ આહાર પાણી લેવાનું વ્રત લેશે. સવારે વહેલા ઉઠી પાદરિયાથી ભગવાન ભવનાથના દર્શન કરવા જાય. લગભગ 1-2 વર્ષ વીતી જાય છે. ટાઢ તાપ વરસાદની પરવા કર્યા વિના બંને પતિ પત્ની નિત્ય ક્રમ મુજબ ગાઢ જંગલમાં ચાલીને ભવનાથ દાદાના દર્શન કરવા જાય છે. એક વખત નિત્ય ક્રમ મુજબ ઘેરથી નીકળ્યા અને કોઈ શુભ કામ માટે જતા કેટલાક માણસો સામા મળ્યા. તેમાંથી કોઈ ધીમા અવાજે બોલ્યું કે અત્યારમાં આ ક્યાં હામા મળ્યા? ધીમો અવાજ પણ બંને પતિ પત્ની સાંભળી ગયા, પણ સાંભળ્યું ન સાંભળ્યું કરી જય ગિરનારી હર હર મહાદેવ જાપ કરતા કરતા ભવનાથમાં આવી પહોંચ્યા. પણ માં અમરબાને પેલા માણસના વેણ અંતર હોહરવા ઉતરી ગયા. મંદિરમાં ભવનાથ દાદાને વંદન કરી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એટલું રડ્યા કે શરીરની શુદ્ધ બુદ્ધ પણ ખોઈ બેઠા. ભગત બોઘાજીની આંખમાં પણ દળ દળ આંસુડાની ધારા થઈ. માં અમરબા મૂર્છિત થઈ ગયા અને અચાનક શિવલિંગમાંથી ગેબી અવાજ આવ્યો, બેટા અમર, ઊભા થાવ. ભગત રડશોમાં, તમારી ભક્તિથી હું પ્રસન્ન છું. તમારે ઘેર આવતા વર્ષે અષાઢી બીજના દિવસે એક સિદ્ધ પુત્ર અવતરશે. બંને સુખેથી ઘેર જાઓ અને ઘેર જ મારું સ્મરણ કરજો. આમ જેની રાહ જોતા હતા એ અષાઢી બીજ નજીક આવી. વિક્રમ સંવત 1445 અષાઢી એકમની રાત છે. માં અમરબા પુત્ર જન્મની વાટ જોતા જોતા ગાઢ નિંદ્રામાં સૂતા છે. વહેલી સવારે શુભ ચોખડીએ અમર માની આંખ ઉઘડતા જ એક નવજાત બાળક પડખામાં સૂતું છે. વિક્રમ સંવત 1445 અષાઢ સુદ બીજની વહેલી સવારે પુત્રનો જન્મ થયો. તેથી બધાએ વહેલો એટલે કે વેલો નામ આપી દીધું. માં અમરબા અને ભગત બોઘાજી બાળ વેલ કુંવરનો ભક્તિ ભાવથી ઉછેર કરે છે. ઘરમાં ભજન, કીર્તન, ચિંતન, મનન, સત્સંગ કરી ઘરનું વાતાવરણ ભક્તિમય બનાવી સરળ અને સાદું જીવન જીવે છે. એટલે બાળ વેલ કુંવરના વિચારો પીઢ વ્યક્તિને શરમાવે તેવા છે. વેલ કુંવરની ઉંમર 8એક વર્ષની થઈ છે. એક દિવસ માતા પિતાને હાથ જોડી વિનંતી કરે છે કે બાપુ, માં, તમે રજા આપો તો હું પણ કંઈક મજૂરી કરવા જાઉં, જેથી તમે પણ સાધુ સંતો અને અભ્યાગતોની સેવા કરી શકો. માં અમરબા બોલ્યા, બેટા, તારી ઉંમર હજી નાની છે, મજૂરી કરવા જેટલી તારી હજી ઉંમર નથી અને અમે તને અમારાથી વિખૂટો પાડવા ઈચ્છતા નથી. વેલાજી બોલ્યા કે માં, આ દુનિયા રેંટમાળ જેવી છે, એક ઠલવાય અને બીજું ભરાય છે. આ સિલસિલો સતત ચાલુ જ રહે છે. અહીં કોઈ અમર નથી, નામ એનો નાશ છે. આ તો વિશ્વ નિયંતાનો અફર નિયમ છે. વળી જીવન નિર્વાહ માટે પુરુષાર્થ પણ જરૂરી છે. દરેક જીવ પોતાનું પ્રારબ્ધ લઈને આવે છે. જીવ માત્રની ચિંતા મારો ભગવાન કરે છે. સર્વ કાંઈ એની ઈચ્છા મુજબ ચાલે છે. ભક્ત ધ્રુવ કેવળ 5 વર્ષના હતા, છતાં તેના માતાએ તેમને રજા આપી હતી. તમે મને રજા આપો તો જ્યાં મારું ઋણાનુબંધ છે એ ચૂકવીને હું પાછો આવીશ. આટલી નાની ઉંમરમાં આવી વાતો સાંભળી માતા પિતા વેલાજીને રજા આપે છે. ચાલતા ચાલતા સંત વેલનાથ જુનાગઢ તાબાના શેરગઢ ગામે આવે છે. ગામના પાદરમાં જ એક ઘર હતું. એ ઘર જોતા જ સંત વેલનાથ સમજી ગયા કે અહીં જ મારા ગત જન્મના લેણદાર છે. આ ઘર હેંજળિયા શાખાના કણબી પટેલ જસમત પટેલનું ઘર હતું. જસમત પટેલ થોડા દુબળા ખેડૂત, માંડ તાણી તૂસીને પોતાનો ઘર સંસાર ચલાવે છે. જસમત પટેલની ખડકીએ એક બાળક આવીને ઊભો રહ્યો. આતા, મને હાથી રાખશો? કેવા છો ભાઈ? કોળી શું આતા, મને હાથી રાખો. કોળીના દીકરાની આવી નમણી મુખમુદ્રા જોઈ જસમત પટેલના નેત્રો ઠર્યા. તારું નામ શું ભાઈ? વેલિયો. વેલિયા બાપા, મારા ઘેર તારો સમાવેશ થાય એમ નથી. મારા વાટકીના શિરામણમાં બે ઉપર ત્રીજાનું પેટ ભરાય એમ નથી. જસમત પટેલના ઘરના પ્રભુપરાયણ સ્ત્રી હતા અને તેમના ઘેર શેર માટીની ખોટ હતી. એટલે બાળ વેલનાથને જોઈને મમતા જાગી. વેલિયા ઉપર વહાલ છૂટ્યું. પટેલને કહે કે ભલે ને રહ્યો છોકરો, એ એના ભાગીનું ખાશે, રોટલો તો મારો રામ આપશે. પટેલ પોતાના ઘરનારને લક્ષ્મીનું સ્વરૂપ માનતા. એનું વેણ કોઈ દિવસ ઉથાપે નહીં. તેથી બાળ વેલાજીને તેમણે રાખી લીધા. એલા વેલિયા, તારો પગાર કેટલો માંડું? પગાર તો તમને ઠીક પડે તે આપજો આતા, પણ મારે એક નિયમ છે તે પાળવું પડશે. શેનું નિયમ વળી? આ મારી માવડી મને રોટલો ઘડી દેશે તો જ હું ખાઈશ, બીજા કોઈના હાથનું રાંધેલું મને ખપશે નહીં. વાત સાંભળી પટેલના ઘરનાને બેવડું હેત ઉભરાયું. કરાર કબૂલ થયો. કોળીના દીકરાના પગલાથી કોઠિયું ભરાવા લાગી. ગામના દરબારે જસમત પટેલને બળદની નવી જોડ, હાથી અને એક હાથીની નવી જમીન ખેડવા આપી. આખો દિવસ કામ કરીને વેલાજી થાક્યા પાક્યા ઘેર આવે તો પણ આતા અને માડીના પગ દબાવ્યા વિના સુવે નહીં. જસમત પટેલની તો ઉપાધિ ચાલી ગઈ છે. ઓછા બોલો અને શાંત સ્વભાવનો કોળી પુત્ર વેલાજી જોત જોતામાં તો જસમત પટેલના પડખે જુવાન જોધ દીકરા જેવડો થઈ ગયો હશે. પટલાણી માતાના વાંજિયા મેણા ભાંગી એક પછી એક એમ 7 દીકરા રમવા લાગ્યા. જસમત પટેલ અને પટલાણી આ જાડેરા કુટુંબ માટે વેલાજીના મંગલ પગલાનો જ ગુણ ગાય છે. પેટના હાથ હાથ દીકરા પણ વેલાજી ઉપરનો હેત એવું ને એવું જ છે. એક દિવસ ગામના કોઈ માણસે પટેલને કાન ભંભેરણી કરી કે તારો હાથી તો ખેતરે જઈને આખો દી હુઈ રહે છે. આજ જસમત પટેલનો વિશ્વાસ ડગમગી ગયો. પટેલ ખરા બપોરે સીમ તરફ ચાલવા માંડ્યા. જઈને જુએ છે તો સાચો સાચ ખીજડીને સાંયે પાણી ભરેલી ભંભલીને ઓશીકે માથું રાખી વેલાજી ભર નીંદરમાં સૂતાશે. પણ ખેતર રેઢું નથી પડ્યું. કોદાળી એકલી એકલી એની મેળે ઉછળી ઉછળીને કામ કરી રહી છે. પટેલ તો આ જોઈને અવાચક બની ગયા. આ વેલો કોઈ યોગી મહાપુરુષ છે. પટેલને પસ્તાવાનો પાર નથી. આંખમાંથી દડ દડ આંસુડાની ધાર થઈ. હિબકાનો અવાજ સાંભળી વેલાજી જાગી ગયા અને આતાને રડતા જોઈ તેમની પાસે ગયા. પટેલ તો વેલાજીના પગમાં પડી ગયા. હે મહાત્મા, હું તમને ઓળખી ના શક્યો. આપની પાસે મેં મજૂરી કરાવી, મને માફ કરો. સંત વેલનાથ બોલ્યા કે આતા, મજૂરી મને મીઠી લાગતી. મને દીકરો થઈને રહેવા દીધો હોત તો હું હજી રોકાત, તમારી સેવા કરે. હવે મને રજા આપો. મારી બાને રામ રામ અને નાના ભાઈઓને પ્રેમ અને આપને પ્રણામ. મારાથી કંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. હું હવે જાઉં છું. મારું પૂર્વનું ઋણ હવે પૂરું થઈ ગયું. ઈશ્વરના કાયદામાં બધા બંધાયેલા છે, માટે શોક ન કરો. જે માગવું હોય તે માગી લો. આતા પટેલ ખૂબ કરગરે છે કે હવે દીકરા તરીકે નહીં પણ મહાત્મા તરીકે મારા ઘેર પધારો. સંત વેલનાથ પટેલના પ્રેમ ભર્યા આગ્રહને કારણે ઘેર આવે છે અને માને વેલાજી કહે છે કે બા, આપણી લેણદેણ હવે પૂરી થઈ, મારે હવે અહીંથી જવું પડશે. સંત વેલનાથ માને માથે હાથ મૂકી પૂર્વ જન્મની લેણદેણ એક ફિલ્મની જેમ દેખાડી દે છે. તે દિવસે સંત વેલનાથ માટે માં પોતે ખીર અને પૂરીનું જમણ બનાવે છે. બધા સાથે બેસીને જમે છે. રાત્રે મોડે સુધી સત્સંગ થાય છે અને સવાર પડતા જ સંત વેલનાથ માં અને આતા જસમત પટેલને વંદન કરી વિદાય લે છે. સંત વેલનાથ જતા જતા વચન આપે છે કે સેંજળિયા કુળનો તમારા વંશજનો કોઈ માણસ ગિરનારે આવેલ ભૈરવ જપે, મારા વીરડે આવીને ભજન કરી મને યાદ કરશે તો તે વીરડામાં પાણી રૂપે હું પ્રગટ થઈ દર્શન આપીશ. ત્યારબાદ સંત વેલનાથ પોતાના ગામ પાદરિયા પધારે છે. માતા અમરબા અને પિતા બોઘાજી ખૂબ જ ખુશ થાય છે. સંત વેલનાથ માતા પિતાના ચરણ સ્પર્શ કરે છે. ત્યારબાદ ગુરુ વાઘનાથના આદેશથી માંડવડ ગામના લાખાજી ઠાકોરની બે દીકરીઓ માં મીણાબાઈ અને માં જસુબાઈ સાથે વેલાજીના વિવાહ થાય છે અને ગૃહસ્થાશ્રમમાં રહી ગિરનારની ગોદમાં અલખની ધૂણી ધખાવે છે. કાળી કોયલ કલકલે, ભૈરવ કરે ભભકાર, નિત નગારા ગડગડે girnari velnath. આજે આપણે સંત વેલનાથ, માં મીણાબાઈ, માં જશુબાઈ, ભગત બોઘાજી ઠાકોર અને માં અમરબાને ભાવથી વંદન કરીએ.